હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય બાપા સીતારામ. જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. અત્યારમાં આપણે બ્લોક ચાલુ કરી દીધો છે. જુઓ, બોલો, મારા કાકો જો ને અત્યારમાં દવા છાંટવા મીનો, કેવી છાંટે, હાલો જોવા જઈ, હાલો બતાવું. જો મિત્રો, મારો કાકો અત્યારમાં દવા મીનો છાંટવા સેનેડા સેનેડા. જુઓ કેવી છટાય આવે છે ને ફુવારા, જુઓ ધુવાડા કાઢી નાખે છે ને, ડમરી ચડાવી દે. જોયું? જુઓ, આ દવા સાથે કેવી છટાય? દવા
જોઈ લો ને,
સારી છટાય છે.
જો એકવાર જોવો, આને આવું જ કરે.
જો મિત્રો, આવી દવા છટાય છે, જુઓ, જોયું? જુઓ, ડમરી ચડાઈ દે, જુઓ. હાલો મિત્રો, હવે પાંચ વાગી ગયા છે, હવે છોકરા લેવાનો ટાઈમ થઈ ગયો, ખોપાળા જવું છે આપણે. તો આપણે જઈએ. હાલો ખોપાળા, હાલો જાવી ખોપાળા. આ જો રેલવે સ્ટેશન છે, રેલવે ફાટક આવે છે. જો.
અહીંથી હવે હાઈસ્કૂલ આવી છે થોડીક. જો મિત્રો, હાઈસ્કૂલ છે ખોપાળાની. આપણે ગૌરવ અહીં ભણે છે ભાઈ. તો આપણે અહીં પહોંચી ગયા છીએ હાઈસ્કૂલે. જુઓ, છે ને મસ્ત. તો અમને હવે રજા પડે ત્યારે હવે આપણે જાવી. હજી રજા પડવાની થોડીક વાર છે, પછી જાવી. આપણે આજ વહેલા થોડાક વી આવ્યા છીએ. જુઓ, અમને રજા પડે પછી દેખાડું. જો આપણે ખોપાળાથી વી આવ્યા છીએ. જો હવે છોકરાને લઈ આવ્યા છીએ, ખોપાળાથી વી આવ્યા નિશાળેથી. તો આપણે આ વિડીયોને અહીં એન્ડ કરવી. જય માતાજી, જય બાપા સીતારામ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ. લાઈક કરી દેજો ને.